તો મારો જ છો તું નાલા બે ઇન્દ્રોડિયા હરખા છે.
હાલો કરો ઓપન.
આજ ફાધર્સ ડે કરી જ નાખો.
બંધ થઈ ગયું.
કોણ?
હરખું આવશે ને?
તમારો કેમેરો હોય, તમને ખબર હોય કેવું ગાવે ઈ તો.
લે, આમાં તમે ઉતારો, તમને ખબર હોય વીડિયો.
હાલો હાલો, કેક કેક નું લેવું.
પણ પૈસા તો તમે દીધા હે ને.
આની ઉપર તમે રાખો, એ પડછાયો પડે.
આ પૈસા ભલે ને એમ દીધા.
હાલો.
ધરવન જલસા પડી ગયા.
તમે હે ને અહીંયા ઝૂમ કરીને રાખો તો આમ ફેરવું ને એટલે તારે મસ્તી નો આવશે.
ઉભા રહ્યો હવે.
મારે પેલા સ્નેપ પાડી પેલું બધું તમારું પછી. વ્હાઈટ વ્હાઈટ ઉપરનું આવે.
હું પેલા હે ને સ્નેપ.
આ સુંદર પણ હવે.
બરાબર નો થાય બધાને દાજી જાય છે હવે. લે,
એને તો આ
ચોમાસું હોય ને વાર લાગે.
આવી કેને મેં તો આવી કેટલી કેકું ખરગાવી કા.
હાલો.
લાઈટ નહોતી, હુઈ ગયો હુઈ ગયો. અહીં છે તો હવારે હલે કે ઉઠ્યો નથી જતો.
ઉભા રહી.
લાઈટ કયા વાગે તમારે નહોતી કા? કાલે કાલે નહોતી ને રાતે?
રાતે
અમાર ગઈ જ નહીં, અમાર ગઈ જ નહીં.
અમાર તો વહી ગઈ હતી.
હા, કોઈ ના.
હું તો નાવા ગઈ, વીજળી થાય.
હાલો રેડી.
હાલો, ફૂંક મારો.
મારે થોડું મારા પપ્પા મારશે.
હાલે હાલો, હાલે ફૂંક મારવાની છે બધા.
ચાલો ફૂંક મારો.
હું કહું ત્યારે વન ટુ થ્રી મારો ફૂંક.
હાલ મારો ફોક મારો, તાલી પાડો. હાલે તાલા ઊભી રહે, નીચે
લે.
હાલો.
પર કેક વાળી.
ઓલું બોક્સ લઈ તો કઈક
પીસ.
બોક્સ કા
ઓલું મીણ પડ્યું હોય ને બકા.
એ બોક્સ આની નીચે હતું ને ખોખું ક્યાં?
આરી હાલે ને.
કટકો લઈને, કટકો લઈને ખાલી કટકો કાઢ લે.
એટલી ક્યાં જગી હતી તમે?
હે
તાર બાને જલસા જો.
હે,
આ શું કહેવાય?
હાલે હાલે, હા એ હતું.
હું અહીં બેસી જાઉં. લ્યો, કાંઈ વિના કર્યા.
હાલો ઓ આ લે
હા
હજી આયા,
ત્યાં રાખ દે ને આ બેડ ઉપર હમણાં લાઈટ.
હા હા,
હજી આયા, પછી આ એ આ આ આ આ આ હા
વાત કરાઈ લે ને.
કોણે ધર્મ કાકી હે ધર્વા
હા હા.
હાલ્યો.
હાલો, આ કોને દેવાનો?
ત્યાં જાઉં માસી.
નથી લોકો કદાચ
મમ્મી માસી ફોન કરીને ગયા કે નથી એમ.
પૂરા પૂરા ગયા તા.
આવતા રે, ફોન આવ્યો.
હાલો આમાં આપી દ્યો.
આને બેનું કહેવાય.
પણ પપ્પાને ખવડાય તો ખરી, જાતો કદાચ પાછો.
પેલા બા હોય ને એનો છોકરો આવે.
પણ પપ્પાને પણ એને કઈ ઘા ચડવો તો ઘા ચડે છે કાપ લઈને ખવડાય.
પેલા તમારા બાપ બાપ
હા, આ ત્રણ પેઢી જ ભેગી થાય ને આવું જ થાય.
તાર પપ્પા તાર
કોણ કોને ખવડાય?
બરોબર
ખવડાવવું છે ને પેલા.
આ ધારું અહીંયા આવતો રે, નીકળવા દે પપ્પા.
જો હું ટેટુ કરાવી આવ્યો છો પપ્પા માટે, કાલ દેખવા આવવાનું છે.
કાલે દેખાડી.
કલાક એક રાખી ત્યારે તમે વહી જાઓ ને.
ના, કલાક એક રાખી.
ધૂળ ને કઈ ન થાય ને એટલે કલાક એક કઈ નો ધૂળ ને એવું ન ઉડે જાય.
હાલે.
એ અમીષા તું
ના, આપણે વિડીયોમાં ખોલી નાખીએ, પપ્પા ખોલશે.
આ ધરવો એ વાટકો લઈ લીધો.
ના, તું કાંઈ માઈને ધૂળ
બાને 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 હાલે બાને.
હા તો
બૂળ કાંઈ ન ઉડે.
હાલો બાને,
હવે પપ્પા ખોલશે.
હાથમાં.
બાને પેલા ખવડાવો બાને.
આવો નહીં.
મોજ કરો.
તાલી પાડ દે, તાલી પાડ દે. અરે વાહ, જા પપ્પા ખવડાવે, જા.
જા નાના ખવડાવે જા.
ના, એના ના ભાવે.
આમ જાઓ તો ભાવ તમે ઘડીક આમ જાઓ.
એ બાકસમાં
આનો ત્રણ
બાકસમાં
વાકસ વાકસ.
આને ખબર હતી કે સૌથી પેલો લાભ મને જ મળવાનો.
એટલે પેલા
પેલા જ બેસી જવાની કે માંગી બધા કે જેને આવે કે ન આવે જે લઈ ગયા.
મારે એટલું બધું નથી કરવું, અડધું હું લઈ લઉં, હું આટલું જ ખાઈશ.
આપણે જરાક તો દે.
મારા હાથમાં હા
ડાયટિંગમાં આવો?
તઈ
ક્યાં
ક્યાંય નથી ભાઈ, તું ખાઈ લે ફટાફટ, કે ક્યાંય નથી આવતું.
હાલો હાલો હાલો, બીજા આવી ચાલો.
જા બેન તું જા, બેન તું જા.
જા.
મમ્મીને જા દે પેલા.
હાલે તું આવતી રે.
આ મમ્મી જશે એની.
હા
હું જાઉં પેલા મનમાં છે.
બહુ વાઈટ આવે.
જા જા.
મારો પૂરું
મને ઊભું થતું.
લઈ જા.
હવે જાડા માણસ ઊભું થતા વાર લાગે.
કોણે હું તો
એ કઈ હું નથી.
હા, એમાં હોય હું આમું જોવાનું.
આવું જોવાનું નહીં. મેં કાંઈ હામું બટકું ન દીધું ઈ કે.
હાલે
જા જા મીસા તું જા.
એ તો આયતે ખાઈ લે.
મને જરાક જો.
તમારું તો હાલશે જેટલી દી એટલી.
પણ તું ક્યાં હજી ડેટિંગ કરશો અમીષા?
આ કરવું.
મારે દોઢ મહિનો થઈ ગયો છે, મારે ખાવાનું નથી.
થોડુંક કરવું જોઈએ હવે. ફોટો નથી પડતો, સામું જો હોય ખવડાવી દેવાનું હોય ફટાફટ.
આ હું ખાઈ જાઉં હવે, એકદમ ખાઈ જાઉં.
જા અરે જા મારા આમ જા.
ના ના
હા જા જા હાલ.
ના ના, માય ગયા ફોટા
એ આમાં ફોટા આવે છે.
મારે ધબુને લઈ જા, ધબુ નાના ખવડાવ જા.
અને તમે જાઓ
ઊભો થા.
એમ કેમ આટલો દિવસ કે શર્મા? હું કેમેરા ચીરી કાકો રહું છું.
તું બાપુ તને તારા હાટું લઈ આવું.
રિયામાં એમ કા?
હા, રિયામાં.
ધબુ તું નાના ખવડાવજે હો. હો
તો તને કાળું સિંહ સાંભળ્યો હે.
લે ભાવ જા ભાખરી
કોને ખાવી?
કપ આવી જાય. એમ થતો હવે.
ચાલ.
હાલો બીજા આવી જાવ, કોણ બાકી?
પ્રતિક.
કોઈ બાકી નથી,
છે
લઈ લે.
આપણે તો આઈથે ખાઈ લેવું.
સેલ્ફી મોડ કરી નાખ.
હંમેશા ધબુને લઈને ખવડાય જા.
ના ના તમારે
અને ઓલો રેકોર્ડિંગ બટન
દીકરો
કરી દે, કટકા કરી દીધા, તને મજા આવે એવું લઈ લે.
હું બા કેવીક લાગી તમને કેક?
લઈ લે, લઈ લે.
હે ઓ કેવીક લાગે કેક?
હારી છે.
સારી હે ને? તો વાંધો નહીં. હાલ આપ તને.
બરાબર.
તમે જ લઈ ગયા,
ઓય સુંદર
મેં ક્યાં ખાધી?
નથી ખાધી?
તમે જ લઈ ગયા.
મેં લીધી. તને કેવી લાગી અમીષા?
એક કટકો લઈ લે.
ઠીક ઠીક.
હાલે
હાલ્યો તમારા હાટું જ છે.
તમે તમે લીધી પ્રતિક?
હે હા મેં લીધી ને.
એના હાટુ તો હજી પડી છે નો.
બહુ મસ્ત નહીં બને.
ખાવી લે કે ચાલો કે ખાવી
કરી હરી કોઈ દી કરીશ કોઈ દી કરી હાથ મોઢામાં બહાર કાઢ બહાર
આખો કટકો લઈ લે.
પડી જાય.
હા, પ્રતિક લઈ લે, તું લઈ લે.
કાઢ બહાર કાઢ બહાર કાઢ.
એ તો ખાવા દી, ઓલી ચીઝ વાળી પપ્પા ખાવાની છે.
એ તો મારે એક ની નથી, હું એક જ મારા હાટું લીધી હતી ને,
ના.
એક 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 એક
એટલે હું એક જ ખાઈશ.
એમાં ભાગ નહીં પડવાનો
એમાં કોઈને ભાગ થોડો હોય. હું કોઈ લેતો નતો, આ તો મેં મારા હાટું લીધી હતી ને.
હોય જ ને.
હું લઈ લઉં લઈ લઉં.
મોટો ખોલો આખો ક્યાં આમાં જાય છે આખો. ના ના, પણ હું દઉં છું ને, પણ લે.
લાવ, હું પણ લઈ લઉં.
થોડી
એ તો આયલા રાખે.
એમ નહીં, ઓલી કેક પૂરી થઈ જાય તો એ કે આવ્યું જ નહીં.
ઉપર મૂકી દે ને ગળા.
એમને વ્હાઈટ કામમાં શું કામ કાઢી હતી?
એ બાંધ દેવાની છે, એક તું લઈ લે, પ્રતિકામાં લઈ લે, તમારે ખાવી એટલે. એ રેકોર્ડ કરશે ભાઈ.
એકલા એકલા જમાવટ લઈ જાઓ.
ભાઈ એમ જ કર્યા હતા જ નહીં ભાઈ.
ઉભા રહ્યો તમે, અડોમાં હાથ ધોવા જવા જોવે. એટલે કોથળી જબલું લઈ દો, કોથળી જબલું લઈ દો, બીજું કઈ વિચાર.
ક્યાં હે મમ્મી? જબલું લાવ્યું?
આ બધે હેઠે વહી ગયું.
તલિયા, તારે ખાવી નથી?
તલુને કોઈ નહીં.
હાલે ને ધલો,
મૂકી દે એ બધું અટમાં.
ખાલી ખોખા હાટું આવે, ખાતો તો હે નહીં.
હવે તું પપ્પાને ખવડાવીશ ને?
ચોકેટ ખાવી હે તારે? ચોકેટ હાલે, જો ચોકેટ હાલે, ચોકેટ.
કેવી ચોકલેટ એમાં ચોકલેટ હે.
બાકસ ખાય,
પપ્પાને પોતું મારવું પડે. આમાં નાખ દો, હું મારું.
કાગળ ખાય. હાલે ચોકેટ.
જવા તો દે, લઈ લે હવે.
આ તો ય તું પોતી નાખ.
બિસ્કીટ ખાવું?
બિસ્કીટ હે, હાથ કાઢ પેલા.
ચોકેટ, ચોકલેટ ખાવી?
તમે કટ કરવાની હોય તો કરો ને.
કટ ક્યાં કરે? ખાઈ જ લેવા.
પેલા હું તો કરે આમ બિસ્કિટ ખાવું દીકરો.
ના, એ
એ લે,
મને કે મારી બે પાડો.
કોને માર્યું? નો મરાય.
કાપી નાખું.
બા હે
આમાં બ્રેડ નથી.
ખાસ નથી ને?
હું માવો જ છે હંમેશા.
ના, મને ના ભાવે. આલે ભાઈ, આલે આલે, પપ્પાને તું ખવડાવી દે. આલે, આમ જો, આડી મૂકો ને, આડી મૂકે પ્રતીક, આડી મૂકો.
બરકે.
ચલો, આલે, પપ્પાને તું ખવડાવ. આલે, પપ્પાને કે તમે ખાઈ જાઓ. આલે, જો વિડીયો ઉતારે નાના.
અરે વાહ, અરે વાહ.
તાલી પાડો, તાલી પાડો, તાલી પાડ, જલ્દી તાલી પાડ દે, પાડી દે. આ બસ, પપ્પાને વાલી વાલી કરી દે. હાથ નો રાખતો, હાથ નો રખાય. કર દે હવે, હાલ. આડો હાથ નો રાખતો, કર દે. પછી બીજે ક્યાં કરવાની હોય? બીજે ક્યાં કરવાની હોય? પછી હજી એક ક્યાં કરવાની હોય?
બસ આ બંધ કર.
એ ભાઈ ઓલી સિરિયલ આવી તો જતો.
બ્રેડ નથી લઈ ને.
ચીઝ કેક છે, ચીઝ કેક છે.
ચીઝ કેક.
ઓલી કાઢ લ્યો બા.
પેલો ખોખો પેલો ખોખો પેલો.
જો.
આલ્યો, ખાઈ લ્યો, ચમચી આલ્યો.
પણ કોક મૂકી દઉં ને. જો રોવા માંડ્યો. ફોન કોકે કઈ નહીં.
ચોકલેટ જ છે, ચોકલેટ જ છે આખી. હવે ચોકલેટ.
ચોકે કઈ ચોકે ચોકે રે મંદે ચોકે લાય.
આલે જડું.
અરે બા, ખાવી છે ને?
તે કયો છો ને બ્રેડ નથી.
બ્રેડ નો આવે, એ એટલું સારું છે.
હા એ બસ લે હા.
પણ ચપ
તમારા
આખી લઈ લે તમે. બ્રેડ
થોડી થોડી દે તમે ખાવ.
તમે ખાઓ પ્રદીપ.
આવો આવી ને.
તમને એને આ ભાવે છે એટલે બેટા બાકી.
આમાં બ્રેડ
લીધી બા.
હે,
આ બ્રેડ નો, હા,
આ હારી છે.
આમાં બ્રેડ નથી.
આ કેટલામાં?
બસો રૂપિયા.
આટલું ઓલી
એ સાડા ત્રણસો રૂપિયા.
આ ભાવ ગઈ ગઈ.
હતી આવી મોટી નહોતી, પણ એ કંઈક અલગ હતી હો, કેવડી જ હતી, પણ એ બસો ગ્રામ વાળી હતી.
મોટી હતી, મોટી હતી, પાંચસો.
આ દોઢસો ગ્રામની છે.
આનો વધારો નથી એટલે બરોબર.
સારી છે. અને નીચેનો માવો સારો છે.
મને નો ભાવે.
આ માવો નથી, થાબડી છે. થાબડીનો એક અલગ જ ટેસ્ટ છે.
ટૂંકમાં મીઠાશ છે, ખારાશ.
એ પણ ખા આમ જો અમીષા જો.
એ તો મામાને ભાવ હું પેલા ટીપાઈ લેતો આ કોણ મામા
ઉભા રહ્યો. રેડી.
હવે મેં ઉતારવાનું ચાલુ કરી દીધું, રેડી ક્યાં કરે?
લાય લાય મારી આગળ મારે.
હવે ક્લોઝઅપ રાખજો.
બા ફોકસમાં.
લ્યો હવે વાઈટ લ્યો, વાઈટ વાઈટ. આમાં બે દેખાય.
ઓહ ઓહ એમ.
જોઈએ.
<laughs> બહુ પ્રેમ ઉભરાઈ ગયો.